તળાજાથી પાલીતાણા જતા હાઈવે ઉપર કુંઢેલી નજીકના વિસ્તારમાં ફોરવીલ કારનો ગંભીર અકસ્માત સર્જાયો. બનાવની આજે સવારે સાડા સાત કલાકે મળતી માહિતી મુજબ ગત રાત્રિના કોઈપણ સમય દરમિયાન ફોરવીલ કારનો ગંભીર અકસ્માત થયો હતો. તળાજાથી પાલીતાણા જતા હાઈવે ઉપર કુંઢેલી નજીકના વિસ્તારમાં વળાંકમાં ગંભીર અકસ્માત થયો હતો અને અકસ્માતની ઘટનામાં ફોરવીલ કારમાં મોટા પ્રમાણમાં નુકસાન થયેલ જોવા મળ્યું હતું. જોકે સ્થાનિક લોકોના જણાવ્યા પ્રમાણે ઇજાગ્રસ્ત ગ્રસ્ત વ્યક્તિઓને ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવેલ હોવાનું સ્થાનિક લોકો પાસેથી જાણવા મળ્યું હતું. આજે સવારે સાડા સાત કલાકે જાણવા મળતી માહિતી મુજબ ફોરવ્હીલ કારનો કોઈ અન્ય વાહન સાથે ગંભીર અકસ્માત થયેલ હોવાનું જાણવા મળ્યું હતું. હાલ આ પ્રકારના વીડિયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે.